તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા? હું પણ મજામાં છું, તમે પણ મજામાં જ છો ને બધાને? તો જો આપણે હવાર હવારમાં ઉઠી કમ્પ્લીટ થઈ અને બનાવીએ છીએ રસોઈ. તો જો છાશ બનાવી હતી ને તો વલણું ગરમ પાણીથી ધોતી હતી. લેટ થઈ ગયું ઉઠવામાં, એટલે ફૂલ બાખા છીકી બોલાવતી હતી કામની. કેમ કે પછી યાર બધું કામ પડ્યું રહે ને, કામે જવાનું હોય ને એટલે થોડુંક કામ કરીને જવું પડે. ઘરે હોય તો કાંઈ ટેન્શન ન હોય, પણ કામે જાઓ એટલે કામ કરીને. તો જો મમ્મી હવાર હવારમાં હેલ્પ કરતા હતા, એ સંભારો મોરતા હતા અને આપણે ગેસ ઉપર ચડાવી દીધા હતા મઠ, અને આપણે લઈ લીધા હતા વાસણ ખડા ભટી. દરવાજો બંધ કરીને, નકર તો ભાઈ ઉઠી જાય તો એમ કહે કે નિરાત રાખો, શાંતિ રાખો. કહેવત છે ને કે વાસણ તો ભૂભડતા જ હોય, એના જેવું કામકાજ છે મારું. તો જો હું ફાસ્ટ ફાસ્ટ વાસણ ચલાવી દઉં ને પછી મારું હજી ઘણું કામ છે. તો પછી યાર કામ તો હોય ને થોડું ઘણું. તો જો હું હે ને એમાં ટિફિન હોય ના, હાંજના કાલે હાંજના ભજીયા બનાવ્યા હતા તો વાસણ જોરદાર હતા. મસ્ત મજાનો હે ને ગાજરનો સંભારો બની ગયો છે. ખાવો હોય તો કોમેન્ટ કરી દેજો, તમે તમારે મોકલી દઈશ. ભાઈ ઉઠો એટલે ભાઈઓ માટે ચા બનાવી, તો દીદી ઉઠો દીદી માટે ચા બનાવી, ભાઈઓને વારે. જો અહીંયા છે ને તરબૂચનું મુહૂર્ત થતું હતું એટલે આપણે એમ થયું કે ચાલ ને વીડિયો લઈ લઈએ. તો જો એ છે ને કંકુ ને બધા ચાંદલા કરતા ને આપણે ઊભા ઊભા વીડિયો જોતા હતા. બધે મુહૂર્ત કરતા, આપણે તેમાં કંઈ ખબર પડે નહીં. અને આ બધા જો કાંઈ કામ ધંધી નો હે, બેહી ગયા નવરી બજારના. અને જો આજે હે ને આપણે તરબૂચ વાવવામાં પાછળ, આપણે એમ થયું કાલ વીડિયો ઉતારીએ, દરરોજ તો આગળ જ હોય, આજ પાછળ બાકી રહી ગયું હતું. આ ખાટી આંબલી my favourite, ભાઈને દેખીને નાવાનું મન થઈ ગયું. તો હવે હે ને ફાઇનલી ઘરે જવાનો ટાઈમ થઈ ગયો ને અમે જઈએ છીએ ઘરે. અને યાર 5:30 થાય એટલે ઘર યાદ આવે. જો આ તરબૂચ વવાઈ ગયા છે. અને અમારા હા હા કેશોદમાં આવવું એટલે જન્નત જેવી ફિલિંગ આવે યાર. કેમ છે બાકી કેશોદનો ટ્રાફિક? જોરદાર. એમાંય સાંજે 6 વાગે તો હાવ માણસ કે માઈન આટલું હોય.
अरे अब तो खड़ा हो जा, आधा घंटा हो गया खाते खाते।
अभी तो मैंने स्टार्ट किया है। A few moments later.
તો આપણે છે ને આજે બનાવવાનું હતું સરીગવાનું શાક, તો મૂકી દીધું બાફવા.
આમ તો રોટલા આવડે એમ કહી દે ને એ દીકરીને પછી આગળ પૂછાય નહીં, કારણ કે એક રસોઈમાં રોટલો અને બીજી લાપસી એ કોઈ ચોપડિયું વાંચે ન શીખી શકાય. એ તો જેની માને આવડતું હોય ને સાહેબ, એની જ દીકરીને આવડતું હોય. એ કઈ એના ક્લાસ ન કરવાના હોય.
A few moments later.
इंसान है हम, रोबोट नहीं है। मतलब कहीं भी जाना हो, मायके जाना है तो रोटी बना के जाओ, महात्म में जाना है रोटी बना के जाओ, शॉपिंग पे जाना है रोटी बना के जाओ, बच्चे की पीटीएम में जाना है रोटी बना के जाओ। यार गैदरिंग में मैंने बहस किसी से नहीं की।
मम्मी।
का रे?
आज का बर्तन तुम धो देना।
काहे?
आगे मेरा सर घूम रहा है।
सर को बोलो थोड़ा देर रुकेगा, ज्यादा बर्तन नहीं है।
A few moments later.
તો ગુડ નાઇટ, જય માતાજી, જય Shri Krishna. Like, share and subscribe કરતા જાજો, બેલ આઇકન દબાવી દેજો, સપોર્ટ કરતા રહેજો. Thank you for the watching. Please like, share, subscribe to my channel and thank you, thank you, thank you support કરવા માટે.